સીતારામ, જય લીરબાઈમાં. કેમ છો બધાય? હું સ્કૂલે આવી ગઈ. આજે મારી સાથે એક નાનું નાનું ક્યુટ ક્યુટ છોકરું આવ્યું છે સ્કૂલે. આજે મારી સાથે એપલ આવ્યો છે સ્કૂલે. શું ખાધું?
ચોકલેટ.
ચોકલેટ. ચોકલેટના જલસા છે આજ. ને પેલા ઠંડુ પીધું રસ્તામાંથી. પેલા તો મને કહે કે મને શેરડીનો રસ પીવડાવ. મેં કીધું રસ ન પીવડાય, તો કે તો માજા પીવડાવી દે. છેલ્લે માજા તો પીધી. અહીં સુધી, ઘરેથી અહીં સુધી એને મોઢું બંધ નથી કર્યું. વાતું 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 ને.
બે પડકો પડેલો તો.
એક જ, એક જ, એક જ. બે નો નહીં, બે નહીં.
એથી હું હે ને, આ બહુ ઊંચું હતી.
પૂગી જાય ને.
હા.
આજે એભલ આવ્યો મારી સાથે, તો કંઈક ને કંઈક નવું ચાલુ કર્યું છે ને. જમી લીધું વ્યવસ્થિત. શું ખાધું એભલ?
દાળ ભાત.
દાળ ભાત.
શાક.
શાક, રોટલી.
રોટલી.
પછી ચેવડો. બસ હવે હો, બસ એ બે તો થઈ ગયા. તું પડી એની ઉપરથી. એક એક રાખ, એક એક રાખ. નવી ગેમ કાઢી, હું જોઈ લઉં કે.
આ પાણી ક્યાંથી આવે હે પતા કોઈ?
હા?
પાણી ક્યાંથી આવે?
ખબર નહીં મને ભાઈ.
મને
નથી ખબર. એક્સરસાઇઝ જોઈ લે. વાહ, એક્સરસાઇઝ અત્યારે ભાઈ. બપોર બહુ જમાઈ ગયો. થઈ ગઈ? બની ગઈ બોડી? આમ કરજો, આમ આમ સાઈડમાં આમ કરજો, મને દેખાડજો. બોડી બનાવી આમ બતાવજો. ઓહો, વાહ ભાઈ, પહેલવાન છે હો. એમાં પેપર છે, એ માઉસ છે. કેટલા સવાલ પૂછ્યા છે આખા દિવસમાં તે?
નવા ઓપરેટર છે ભાઈ તમે? હે, કામ કરવા આવ્યો તો અહીંયા? કામ કરવા આવ્યો ભાઈ? આપણે ગણપતિ પૂજા કરવાની છે, હાલો.
કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવામી સહિતમ નમામિ. વિદ્યા દ્રવિણામ ત્વમેવ ત્વમેવ સર્વં મમ દેવ દેવ. વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય નાથ નમો નમસ્તે. વિદ્યાધરાય વિકટાય ચ વામનાય. મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ શારદા તથા ચ કુબેરધનલાભાય પૂજયન્તિ જના સદા. હરિ ઓમ ગણાનં ત્વા ગણપતિ ગુમ હવામહે પ્રિયાણમ ગર્ભદામઃ. તાની સર્વાણિ નશ્યન્તુ પ્રદક્ષિણાયામ. અક્ષતે અક્ષતે ડાબા હાથમાં થાળી લઈ જમણા હાથે ગણપતિ બાપાને આપી દ્યો. દેવાભિવંદનમ, દેવાભિવંદનમ, દેવાભિવંદનમ. મહા થાળી નીચે રાખી બે હાથે તમે પોતે આરતી લઈ લ્યો. સ્વાત્મ કલ્યાણાર્થે આત્માભિવંદનમ મહા.
માધવપુર નો રસ્તો આવ્યો છે. માધવપુર આવી ગયું. બ્રેક રાખ જોરદાર જતો હે ને બ્રેક.
મંગલ મૂર્તિ, ગણપતિ બાપ્પા, મંગલ મૂર્તિ, ગણપતિ બાપ્પા.
ઉભે ઉભા બેહાડ દેજો સાહેબ, બેહીને બસ મૂક દો.